રામ રામ જય જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો ડાયરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે આ ગાડી લઈને જવું છે આપણે છાપા ભરવા. છાપા ભરવા જવાનું છે બાટવા. અટાણે ભરીને આપણે હાંજે રાખી દેવાની છે. સવારમાં વહેલું ખાલી કરવા જવાની છે. તાલપત્રી ઢાંકીને બધું કમ્પ્લીટ કરીને રાખી દેવાની છે. અને એક ટાયરમાં સૂપ છે, ખીલો ગરી ગયેલો છે કાલનો, એ ખીલો કઢાવવાનો છે. અને આનો કાચ બાચ ત્યાં માણાવદર સાફ કરાવી લઈ અને પછી જઈ બાટવાથી ભરીને એ વાડીએ રાખી દેવું અને સવારમાં વહેલું ખાલી કરવા જવાનું થાય. આ રહ્યો ભાઈ ખીલો તો. હાલો ભાઈ, પૂગી ગયો બાટવા. હવે જઈએ છીએ આમ ગામમાં અંદર, ભરી લઈ પછી પેક કરીને પછી મૂકી દઈ વાડીએ. ટાયરમાં તો કાંઈ લીક બીક છે નહીં ભાઈ, બાયણે ઉપર જ હતો ખાલી કિલો, એ ચેક કરાવી લીધું. હવે જઈ ભર લઈ. હાલો ભાઈ, ભરાઈ ગઈ ગાડી, નીકળી ગયો. વજન બજન ને થઈ ગયો બધો, કાંટો બાટો કરી લીધો, એડ્રેસ લઈ લીધું બધું. હવે સવારે ખાલી કરવા જવાનું છે આપણે નવાગઢ. અટાણે જોઈએ પેક કરેલી કમ્પ્લીટ. હવે જઈ જાંબુડા મૂકી દઈ ઘરે, પછી સવારમાં વહેલા ભાગશું, બપોર થાય ત્યાં નવરા થઈ જાય. હાલો ભાઈ, પૂગી ગયો વાડીએ, મૂકી દીધી અહીં સાઈડમાં, જ્યાં એની આની પાસે એટલો માલ હે ભાઈ. હવે સવારમાં સીધું જવાનું જ રહીએ, વાળીને જ રાખી છે. આજકાલ ઓવરલોડ છે વધારે, 4 ટન થઈ ગઈ છે આજકાલ દરિયા છાપા. હાલો ભાઈ, નીકળી ગયો તો સવારમાં 6 વાગ્યામાં. સવાર થવા માંડ્યું થોડું થોડું. આપણે વૈઠા છીએ આપણે અટાણે ગરવાઈ ફાટક. ડીઝલ બીઝલ પુરાવી લીધું, બધું કમ્પ્લીટ કરી લીધું. હવે સવાર થવા માંડી છે થોડી થોડી. હવે મામા એ ઊભી રાખશું દર્શન કરીને અને પછી ફોર લાઈન ચડાવી દઉં. હાલો ભાઈ, પૂગી ગયો મામાએ, દર્શન કરી લીધા. ગાડી વાં પડી.
હાલો તો ભાઈ દર્શન તો થઈ ગયા, હવે નીકળીએ. એટલી છે ભરેલી, જોઈ લ્યો. 4 ટન માથે છે હો ભાઈ. હાલો તો ભાઈ દર્શન કરી લીધા, ગાડી તમને બતાવી દીધી, હવે નીકળીએ. હવે સીધી ફોર લાઈન ચડાવી લઈ. હવે કાંઈ ઉપાધિ નથી, હવે શેઠ સુધી ફોર લાઈન છે. અટાણ સુધી કાંઈ હતી સિંગલ પટ્ટી હતો એટલે ડબલ પટ્ટી ગાડી આખી તાહી હાલે એટલે કાંઈ થાય બધા ઓવરલોડમાં તો. બાકી હવે તો ફોર લાઈન આવી ગઈ એટલે હવે જમાવટ જ આવશે હાંકવાની. હવે તો એક હરખી હાલે ચારે ચારે, અને આપણે કમાઈની ઓલું થઈ ગયું છે હવે તો. એટલે એક બાજુની પિનમાં ગ્રીસ નહોતું ફૂટતું તો છે જ આમ એક તાહી થઈ ગયા હતી, આમ ઓલી કમાઈનું પૂરી બેસતી નહીં એક બાજુથી. હવે તે કમ્પ્લીટ થઈ ગયું એટલે હવે મજા જ આવે છે, હરખી હરખી જ ગાડી છે. હવે ચડાવી દઈએ ફોર લાઈન અને નીકળીએ ફટાફટ. જય મામા દેવ. તુવેરની ભાઈ લાઈન છે, સરકારીમાં વારો આવી જાય છે હવે. હા ભાઈ લાઈનમાં પડ્યા જોઈએ બે બાજુ. હાલો ભાઈ પાછી રાખી હતી, જોઈ લ્યો એટલો વજન છે ભાઈ. અહીંયા તાલપત્રી તૂટી ગઈ છે. ફૂલ ખેસેલા હે ભાઈ નાળા, એમાં કાંઈ ઘટે એમને જોઈ લ્યો. શેઠ અહીંથી અમદાવાદ સુધી ગાડી નડે એમને જ કાંઈ. હાલો ભાઈ પૂગી ગયો નવાગઢ. એ ભાઈને ફોન કરી દીધો, એ આવે છે. હવે આપણે એમ ક્યાંક કાંટા પાસે રાખીએ, પછી કાંટો કરાવીને ખાલી કરાવી નાખીએ.
હાલો તો ભાઈ, થઈ ગઈ આપણી ગાડી ખાલી. પેલી જ લાગી ગઈ હતી આપણી, એટલે ખાલી થઈ ગઈ છે ને વજન થઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને વજન ભાઈ 4 ટનમાં કંઈક થોડુંક જ ઓછું રહ્યું છે, 100 કા 150 કિલો જ ઓછો રહ્યો છે, કાંઈ જાજો ઓછો નહોતો. 4 ટન વજન હતો પૂરેપૂરો, તેમાં કાંઈ ઘટે એમ જ નહોતું. ને ખાલી કરી અને હવે નીકળી ગયા છે. રિટર્ન ભરવાની હતી પણ એ હવે કેન્સલ થઈ ગયું, નકર જુનાગઢથી ભરવાની હતી પણ એ બીજી ગાડીમાં ભરાઈ ગયું છે હવે. એટલે આપણે ખાલે ખાલી જવા દેવાની છે અહીંથી. ને કાંટા ચીઠી હમણાં તમને બતાવી દઉં, 4 ટન હતો. આ જોઈ લ્યો ભાઈ કાંટા ચીઠી, 2190 ગાડીનું વજન, 6040 ટોટલ અને 3850, એટલે 150 કિલો ખાલી ઘટ્યો, કાંઈ લાંબુ નથી ઘટ્યું આપણે, 4 ટન હતો જ. પણ કાંઈ ટાયરું બાયરું કાંઈ ગરમ નથી થયા, અને અટાણે તો ખાલી પડી જઈ રહી રોડમાં, બારોબાર નીકળો છો હજી. આ સાઈડમાં ઊભી રાખીને તમને બતાવી દઉં, ખાલી 150 કિલાનો જ ફેર પડ્યો છે. અહીંયા ભાઈ રોડનું કામ ચાલુ છે, ઓલી બાજુ રોડ બને છે, આ એક જ લાઈન ચાલુ છે. હાલો ભાઈ, જુનાગઢ વટી ગયો આપણે, સહેલું ફૂલ છે હવે તો સીધું તો આવી ગયું આપણે વંથલી. આ બાજુથી જ આવી ગયા, આમ નથી ગયો પાટણમાં છે ધોરાજી થઈને રસ્તો બહુ ખરાબ છે એટલે અહીંથી જ હાલવાનું. હવે તો સામું દેખાય વંથલી આવી ગયું અને ખાલી ગાડી છે.